વડોદરા શહેરમાં ગલીએ ગલીએ નશાનો વેપાર થઈ રહ્યો છે જાગૃત નાગરિકો દ્વારા વડોદરા શહેર ભગતસિંહ ચોક ખાતેથી જનાક્રોશ રેલી યોજવામાં આવી વડોદરા શહેરમાં ગલીએ ગલીએ નશાનો વેપાર થઈ રહ્યો છે નશાના કારોબારને બંધ કરવાની માંગ સાથે એક જાગૃત નાગરિક દ્વારા વડોદરા શહેર ભગતસિંહ ચોક ખાતેથી જનાક્રોશ રેલી યોજવામાં આવી કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ વડોદરા શહેરના ગલીએ ગલીએ દારૂનું વેચાણ થઈ રહ્યું છે ખાદી અને ખાખીના છૂપા આશીર્વાદને કારણે સૌથી વધુ નશાનો કારોબાર ગુજરાતમાં ચાલી રહ્યો છે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં અંગ્રેજી અને દેશીદારોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે જેના કારણે યુવા વર્ગ નશાના રવાડે ચડી રહ્યો છે તો બીજી બાજુ નશો કરનારાઓનો પરિવાર પાયમાલ થઈ રહ્યો છે નશાના કારોબારને બંધ કરવા માટે જાગૃત જનતા દ્વારા જનાક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ન્યાય મંદિર વિસ્તારમાં આવેલ ભગતસિંહ ચોકથી નીકળી હતી અને પોલીસ ભવન ખાતે સૂત્રોચ્ચાર કરતા પહોંચી હતી અને દારૂના વેપલા બંધ કરાવવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી વડોદરાના જાગૃત નાગરિકો દ્વારા ન્યાય મંદિર ભગતસિંહ સ્ટેચ્યુથી પોલીસ ભવન સુધી એક રેલીનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે રેલીઓ અત્યારે ગુજરાત રાજ્યની અંદર બહુ ઠેર ઠેર દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લે આમ દારૂ ચરસ ગાંજાનું વેચાણ થાય છે જેથી આવનાર ભવિષ્યના યુથ અને યુવા લોકો એક એવી જગ્યાએ વળાંક લઈ રહ્યા છે જે કાનનો જે ભાવિ છે એ બરબાદ થઈ રહ્યો છે અને એની અંદર ઘણા લોકો રેલીઓ કાઢે છે અને ઘણા લોકો ઘણી બધી વસ્તુ કહે છે પરંતુ આજની રેલીનું મહત્ત્વ કંઈક અલગ છે ગુજરાત રાજ્ય આપણે જ્યારે નાનું બાળક હોય એ બાળકને જેવા સંસ્કારો આપીએ એવું જેવું એનું સિંચન થાય તો ગુજરાત રાજ્યની અંદર દારૂબંધી છે તો દારૂબંધી હોવા છતાં પણ દારૂબંધી કેમ દારૂબંધી કેમ નથી અને બધા અડ્ડાઓ કેમ ચાલે એનું કારણ છે કે ઉપરના નેતાઓ ઠેઠ સુધી બેઠેલા એનું લેડીઝ જો કહે છે ને એનું નખો જ જાય એવું ભારત દેશના ભાવીને જે બગાડી રહ્યા હો એવા બેકાર માણસો જે પોલીસ કર્મીઓને પણ દબાણ કરે છે કે તમે આ દારૂ જો દારૂબંધી ના હોય તો એમનું પછી પૈસા ક્યાંથી આવે ઉપરની આજની સરકારના ઉપરના મોટા મોટા નેતાઓ જેવા હર્ષ જેવા આઠ પાસ જેવા ઠોઠ એવા વ્યક્તિઓ પોલીસને એક ખાલી સપોર્ટ કરે છે પરંતુ પોલીસને સપોર્ટ નથી એ પોલીસની સમક્ષ જે પબ્લિકનો વેર છે એ એનું ઊભું કરે છે એટલે આ પોલીસ કમિશનર સાહેબને અમે કહેવા માગીએ છીએ કે તમે હરેક પોલીસ દરેક પોલીસો એક બે ભ્રષ્ટ પોલીસ હશે એના માટે બધી જ પોલીસનું નામ ખરાબ થાય છે તો આ હપ્તા બંધ કરાવી દો અને બીજી વસ્તુ કે મધ્યપ્રદેશ હોય રાજસ્થાન હોય મહારાષ્ટ્ર હોય મુંબઈ હોય એમાં ખુલ્લે આમ દારૂ ચાલે છે એનું રીઝન એને લાઇસન્સ મળે છે તો તમે લાઇસન્સ આપી દો અને નકલી દારૂનું વેચાણ બંધ કર દો કાં તો પછી પૂરું પૂરું સમાપ્ત કર દો કાં તો પછી લાઇસન્સ આપી દો કેમ બીજા રાજ્યમાં નથી ચાલતું પરંતુ જો ગુજરાત રાજ્યની અંદરથી આ દારૂબંધી થાય ના થાય અને ખુલ્લે આમ વેચાય તો આ લોકોના ખિસ્સા ગરમ ના થાય એટલે આ પોલીસ કર્મીઓ બી બદનામ થઈ રહ્યા છે એમનાથી જે ઉપરથી ઓર્ડર હોય એ ઓર્ડર ઉપર જ કામ કરવું પડે છે એ પણ મજબૂર છે એના માટે લોકો પોલીસની અલગ અલગ વાતો કરે છે પરંતુ અમારા લાલકોટ ભગતસિંહ સગલ પાસેથી જે ગુજરાતમાં દારૂના અને ડ્રગ્સ અપીટ ગાંજાના વેપાર થયા બંધ માટે આજે એક જન આક્રોશ રેલી કાઢી છે અને આક્રોશ રેલી જો અમારી વાત માનવામાં નહીં આવે આજ રોજ અમે કમિશનર સાહેબને ને મળવાના જો વાત માનવામાં નહીં આવે તો આ રેલી ગાંધીનગર સુધી જશે અને હવે પછી ગુજરાતની અંદર જ્યાં પણ કોઈ દારૂના નશામાં પકડાયો કોઈ વ્યસનમાં પકડાયો અને પોલીસે કેસ કર્યો ને જે છૂટ્યા બાદ પછી અમે વીસ જણાની કમિટી બનાવી છે એ કમિટી એ દારૂના અડ્ડા પર એ ચણસ ગાંજા અફીના અડ્ડા પર રેડ મારશે અને માન્ય પર પોલીસ શ્રીએ લઈને રેડ મારશે અને અડ્ડા બંધ કરવાનું કામ અમે તજવીજ હાથ ધરીશું એવી અમારી માગણી છે ને સખતમાં સખત અમારો આ નશાખોરીનો વિરોધ છે કે હવે ગુજરાતમાંથી નશા મુક્તિ થવી જોઈએ કારણ કેટલી બહેનો કેટલી દીકરીઓ અને કેટલી માતાઓ વિધવાઓ થઈ છે એટલે હવે આ નશા મુક્ત ગુજરાત થવું જોઈએ એવી અમારી માગણી છે